હરાદમાં બહાર ન નીકળાય આપણે ઘેરે નો હોય ને ખીતરું ડોક્યું મારીને વૈયા ગયા હોય તો શું કરવું એમ આમ આમાં બહુ સરસ છે એટલે હું મારી હેરિંગ ભેગા કરલો ખૂબ ખૂબ ધન્યવાદ પણ હરાદ છે શું કરવું યાર એ ઓલો બાપ બાપા હરાદ લાગતા હતા બે ભાઈઓ કાક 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 કરીને ખીરના કોળિયા નાખ્યા પેલું હરાત કાગડો આવ્યો પણ બાપા કાગડો આવ્યો પછી કાગડો ધ્રુજ્યો બહુ નળિયા ખખડ્યો એટલે મોટા ભાઈ નાના ભાઈ ને કીધું ભાઈ બાપા ખાહે ને તો કહે તો મને ખબર છે એ નહીં ખાય તક કા તક એને કોઈ દી ઘરનો ખાધો તારો બાપ એ દાયરાજ કરતો એ ઘરે હોય નહીં કોઈ દી એ બાજુ વાળા રતન કાકીનું ખાઈ ના આવ્યો હોય છે હા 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 કાકે બાપા ભલે ખાઈ નહીં એનો વાંધો નહીં પણ બાપા એટલા બધા ધ્રુજે ક્યાં તા કે બાને ભાળી ગયો ફળિયામાં હવે કાગડા થયા પછી ભાળી જાય પછી ધણે ધણેલાટિયું સુટતી હોય મહેરણભાઈ પધારો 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 મારો બાપા હા તમારા વિસ્તારમાં આપનું હાર્દિક અમે સ્વાગત કરીએ છીએ ખરેખર તો તમારે ઊભું રહેવું જોવે અમે આવીએ ત્યારે સ્વાગત કરવા પણ બધું ઊંધું ઊંધું મળ્યું છે ખાવા મારો નાથ હવે આપણે જેમ ભેગા કરે

મંગલભાઈ કહેશે એ રીતે કરશું કારણ કે આમ એ ખરખું હોય ને બોલવાની મજા આવે અને આવા વડીલો બેઠા હોય ત્યારે માઇન્ડ અમને મોકો મળતો હોય છે વડીલો સામે બોલવાનો એટલે અમને ખૂબ આનંદ હોય છે અને કેવલ ને કેવલ હું ભાઈએ મને ફોન કર્યો ત્યારે મેં રઘુભાઈ ભાઈને વાત કરી હતી અને વિજયભાઈને વાત કરી હતી કે ખરેખર આ કોઈ હું આ દ્વારકામાં બેઠો છું કારણ કે પહોંચાય એવી પરિસ્થિતિ નહોતી પણ નામ પડે દ્વારકાનું અને સમાજની મહાસભાનું એટલે મેં કીધું તો હવે જે એ થાય પણ હું સો ટકા પહોંચીશ એટલે દ્વારકાધીશ મંગલભાઈને નવ વાગ્યે ફોન કર્યો મેં કીધું રસ્તે સૌ કદાચ વેલા મોડું થાય મને કે ના ચિંતા કરતા ને અમે સંભાળી દઉં પણ મારો ના દ્વારકા વાળો નરસિંહ મે તો જુનાગઢ હાથ કરે તો બાવન વાર આવતો હોય

ભેગા કર્યા હું ને તાળિયું વધાવો સાહેબ આપણા માનધાતાઓ બેઠા અને બધા પ્રાર્થના કરું છું કે ગાંધીનગર અમદાવાદ જે કન્યા સાત્રાલય નું કામ જે અટકેલું એટલે અટકેલું મીન્સ કે જે આપણે શરૂ કરવાનું જઈ રહ્યા છે તો આખા ગુજરાત આપણો આખો આહીર સમાજ એમાં તાત્કાલિક જોડાય જેટલું દેવાય ને આ દેવા જેવું ઠેકાણું છે ત્યાં આપજો મારો બાવ આની વિડીયો ક્લિપો બનાવો કે દાન આપો દાન આપો બોર્ડિંગ તાત્કાલિક ઊભી થાય હકારાત્મક જીવન જીવતા શીખી જાવ પછી બહુ મજા આવશે ભલામાં હે પણ પરિસ્થિતિ શું છે ખબર કે મારું ઈ જ હારું તમારું ઈ હારું નહીં મારું એ જ હારું માયાભાઈ બોલે એ જ હારું બીજા બોલે નહીં નહીં એને સાંભળવું જોઈએ હું હજારો કલાકારોને સાંભળતો હશે ને સારો શ્રોતા બીજો હશે ને ત્યારે હું વક્તા બની શકું છું હું બીજાને ન સ્વીકારો ત્યાં સુધી મને કોઈ સ્વીકારી ન શકે તમે જ્યાં સુધી બીજાને ન સ્વીકારો ત્યાં સુધી આપ અને હકારાત્મક તો જ ઊભું થાય ને નીતર એક ભાઈ વાત કરતા થાવ હા જો બહુ જીણી જોક છે હા સમજાય તો જ નીતર તો મને નથી સમજાણું કાર કર એક ભાઈ એમ કીધું મારો દીકરો એના પેઢીના દીકરાનું કીધું મારો દીકરો હાવ ઘૂઘું છે હાવ જેટલું રળે એની પત્નીને જ આપી દે પણ મારો જમાય બહુ સારો એ જેટલા રળે ને મારી દીકરીને આપી દે આમાં કોઈ બી સુધી કલ્યાણ ન થાય હવે આમાં સમજાય કારણ કે જો તમારે કોઈ પણ કાર્ય કરવું હોય તો જેટલું સારું કરવું હોય તો આગળ કોઈને સારું કર્યું છે એની ઓવરટેક તમે કરી શકો છો એ તાકાત છે સારું થવા માટે નબળા થવાનો કોઈ પ્રોગ્રામ છે જ નહીં હાઇલાઇટ થવું હોય તો જરાય ચિંતા કરવાની જરૂર નથી અત્યારે મોબાઈલ તમને ફટી ને હાઇલાઇટ નાખ્યા આ અમારો કમો પ્રસિદ્ધ થઈ ગયો તમારું કુંડ આઈ થઈ ગયો કમું ચાલે કમું આપણે નો હાલીએ છીએ નહી કમા જેવા થઈ ને તો એ સમાજ સ્વીકારશે આ બુધિયો જ ગાળિયા નાખ્યા આપડી ડોકુમાં આપણે જે આગળ વધવા નથી દેતા ને ને ગામો ગાય આપડી સ્પીડો કાપી નાખે છે નગર હરખા હો હો ને કેડે આજો જાય તો તો સાઈડ માં તકલીફ જ ક્યાં પડે એમ છે એક ભાઈ ના બાપા ગુજરી ગયા હમણા હમણા બહુ વાત કરું હા એક ભાઈ ના બાપા ગુજરી ગયા ને પણ બાપો એવો બાપા એટલે અહીંયા શાંતિ રાખો એય હો આમાં મેઠા બેસો આમ આવો એ હા સાઈડ તમે આયા છો અમને હવે બરાબર બાપો એવો હતો ને બાપા એ શેરીમાં કોઈ થી ગઢાય નહીં એ શેરીમાં જે સડે ને અવડી અવડી દે જે હમ એ હું નીકળ્યો ને પાછું વેલને આવો બાપો લાકડી લઈને બેઠો તાસાવાળા પાણીવાળા હવે મારી આજ્ઞા વગર કોઈ આડા આવતા નહીં ભાઈ મને મારે પંદર પાંચ દસ મિનિટ બોલવું છે જેટલા કિલોમીટર કાપીને આવ્યું એટલી મિનિટ તો બોલવાઈ ગયો હું આઠસો કિલોમીટર કાપીને આવ્યો એટલે બાપો એવો રી ડાંગર બાપુ હવે હવે તમે એક પાછા આ ટુકડ કેવા ખબર હવે આ કુતરું રઘુભાઈ ધોડ્યું આવતો હોય શેરીમાં અને છૂટો લાકડીનો ઘા કરો તો આગલા પગ ભાંગે પાછલા પૂછવા માંગુ છું સૂટી લાગણી નો ઘા કરો કુતરું આવી મંગળભાઈ આગલા પગ ભાગે પાછલા આગલા ભાગે પણ આ બાપો એવો એવો ટ્રીક વાળો કે લાકડી આમ ફરફરતી જાય ને તો એ લાકડીનો આગલો છેડો કૂતરાની મૂળભાઈ ઓઢમાં લાગે એટલે કૂતરું જેવું પાછું ફરે તો લાકડીનો પાછલો ભાગ કૂતરાના વાહલા ટાટિયા ભાંગી નાખે હોય ટ્રીક ગામમાં કુતરું જે વાહલા પગ ઢળડાતું ઢળડાતું હાલે ને એટલે ગામ નક્કી કરે ભાભો અડીજો ગયો લાગે આને આવો બાપો એમાં એક દી એનો દીકરો નિમાણો બેઠેલો એનો દીકરો નિમાણો બેઠેલો તે કોકે આવીને પૂછ્યું કે કેમ હાવ નિમાણો બેઠો તો બોલો કે મારા બાપા ગુજરી ગયા હે કે મારા બાપા ગુજરી ગયા ગામના કે તારા બાપે પહેલી વાર સારું કામ કર્યું આજે ગુજરી ગયો ને તારો બાપો બેસ્ટ બહુ સારું કામ કર્યું ગુજરી ગયું પણ બાપો ગુજરી ગયો ને તો મેણભાઈ ગુજરી ગયો ને દીકરાને કડે સડાવતો ગયો છોકરા બે તોપના ગોળા જેવા દીકરા બેય માથે ઉભેલા ને કીધું દીકરાઓ કે હા બાપા કે હું હવે નીકળું છું બેટા મીચા મી દુકડમ હું નીકળું છું વાલા કે હા બાપા પ્રેમથી નીકળો તમ તારે કે બેટા હું જાઉં છું પણ સાંભળજો દીકરા જોજો મરતા મરતા સારું બોલાય જાય મોજ બહુ આવે એ કે બેટા પણ સાંભળજો બેટા હું મરી જાઉં પણ તમને કેતો જાવ આ ગામ બહુ સારું છે હું મેં ગમે એવું વર્તન કર્યું પણ ગામે કોઈ દી મારી આબરૂ નથી કાઢી કોઈ મારી હામું નથી બોલ્યું આ ગામને પ્રણામ કરજો દીકરાઓ અને મારા ગયા પછી પાછળ એવું કામ કરજો મારા ગયા પછી પાછળ એવું કામ કરજો કે ગામ એમ કેવું જોવે કે એનો બાપ બહુ સારો હતો પાછળ એવું કામ કરજો બેટા કે બાપા એમાં ન કેવું પડે તમે તારે તમે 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 સટકો બાપુ ગુજરી ગયો એનું બારમું તેરમું જે થતું એ બધું કર્યું ગામના ખારા નદીમાં ફૂલ પધરાવ્યા પછી બે ભાઈ કીધું કે બાપા જે આપણને કહીને ગયા છે કે પાછળ એવું કામ કરજો ગામ એમ કેવું જોવે કે એનો બાપ બહુ સારો હતો તો આમ જો મોટા ભાઈ ભાગવત કથા કરીએ રામ કથા કરીએ અને એ એક્યાસી ગામના ગામ ધવાડા બાઈન અને ચોર્યાસી જાતના ભૂદેવોને બોલાવી બ્રાહ્મણોને ચોર્યાસી જમાડીએ સાધુડાને જમાડીએ અને એ દેવરાજભાઈનો માયાભાઈનો ને એ મંગલ રાઠોડનો આપણે પ્રોગ્રામ રાખીએ જીટીપીએલમાં લાઈવ કરીએ અને એ દુનિયામાં ડંકો વાગી જાય એટલે ભાઈ કીધું કે એવું ન કરાય કે કેમ એવું કરશું ને તો એમાં બાપા હારા નહીં થાય તો ગામ એમ કહે કે એનો બાપ ભલે એવો હતો પણ છોકરા હારા વાય કર્યું હો એમાં ભાઈ આપણે હારા થાય પણ બાપા તો એમ કહેતા ગયા બાપાએ એમ કીધું ગામ એમ કેવું જોવે કે આનો બાપ હારો હતો ત્યાં તો કોઈ ખર્ચો કરવાની જરૂર નથી